નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ફિલ્મ જગતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેતાનું નિધન. વિગતવાર વાત કરવામાં આવે તો અભિનેતા સંતોષ બલરાજનું મૃત્યુ થઈથી ત્યારે દક્ષિણ સિનેમાને બીજો મોટો ફટકો પડ્યો છે. ત્યારે વધુ વાત કરીએ તો પ્રખ્યાત નિર્માતા અનકલ ત્યારે બલરાજના પુત્ર અને કન્નડ અભિનેતા સંતોષ બલરાજનું 34 વર્ષની વયે ત્યારે મિત્રો એક ખાનગી હોસ્પિટલમાં અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો એશિયાનેટ ન્યૂઝ અનુસાર અભિનેતાને તાજેતરમાં કમળાના કારણે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, પરંતુ તેમની તબિયત બગડતી રહી અને આજે તે અભિનેતા 34 વર્ષની ઉંમરે આ દુનિયાને ત્યારે છોડીને ચાલ્યા ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.